બાવીસમી જાન્યુઆરીએ રામ મંદિરમાં વીઆઈપી એન્ટ્રી અપાવવાના નામે સાયબર કૌભાંડ ચાલી રહ્યું છે. રામ જન્મભૂમિ ગૃહ સંપર્ક અભિયાન એપના નામે ફાઇલ બનાવી અને મોબાઈલ પર લોકોને મેસેજ મોકલવામાં આવી રહ્યા છે. લોકો ફાઇલ ડાઉનલોડ કરતાની સાથે જ છેતરપિંડીનો શિકાર બને છે. બિલાસપુર પોલીસે આવી કોઈપણ એપ ડાઉનલોડ કરવાનું ટાળવા જણાવ્યું છે, તેમજ મેસેજ મળતા ફરિયાદ નોંધાવવાનું કહેવાઈ રહ્યું છે. પોલીસે કહ્યું છે કે અજાણી એપ્સ ડાઉનલોડ કરવી જોખમી છે. તેમાં એવા સોફ્ટવેર પણ હોઈ શકે છે જે લોકોનો વ્યક્તિગત ડેટા ચોરી શકે છે. આવી લિંક્સ અથવા ફાઇલો દ્વારા છેતરપિંડી કરનારાઓ તમારા બેંક ખાતામાંથી ઓનલાઈન પૈસા પણ ચોરી શકે છે. પોલીસે સોશિયલ મીડિયા દ્વારા લોકોને સતર્ક રહેવા માટે અપીલ કરી છે. પોલીસે કહ્યું છે કે રામ મંદિરના દર્શન માટે વીઆઈપી પાસ આપવા જેવી કોઈ જ વ્યવસ્થા નથી. જેને આમંત્રણ મળ્યું છે તેને સત્તાવાર રીતે મોકલી દેવામાં આવ્યું છે. આ માટે કોઈ ઝુંબેશ ચલાવવામાં આવી રહી નથી કે પછી કોઈ સંદેશ પણ મોકલવામાં આવી રહ્યો નથી. Bureau report, G S T V.